થઈ ગયું ચાલુ? હમ હમ થઈ ગયું ચાલુ બેન? કઈ નહીં, વાંધો ને વાંધો નહીં, જોઈ લેજો એકવાર. હે ભાઈ, આવી ગયું ઓનલાઈન ભાઈ ચાલુ? જોઈ લેજો ભાઈ. હા, ઓકે મોરિયા કે ઓકે ઓકે ચાલો ભાઈ, વચ્ચે થોડુંક નેટ ચોંટું હશે, આમથી મશું ટેકનિકલ ખામી થઈ હશે, વિચારો. ઓકે, જોઈ લે આપણે. ચાલો, રૂકાવટ કે લીએ ખેદ હે, જવાથી આગળ. તો ઓકે, ચાલો ચાલુ કરીએ, પાછા આવી ગયા. ચાલો, ઓકે ઓકે, ચાલો આવી ગયો. તો આપણે આ નગરપાલિકાની વાત પૂરી કરી નાખી, હવે પાછા બહાર આવી જાય આપણે. ઓકે, તો ઓનલાઈન મિત્રો થોડુંક તમારે ચોંટી ગયું હશે, કઈ વાંધો, નેટ બેટ જવા દે, પાછા આવી જાય આપણે. ચાલો અહીંયા આવી જાય આપણે. ચાલો એક કામ કરો, કમિટી પતી ગઈ, આપણે શું ચાલે છે? બંધારણ દરજ્જો. તો બંધારણ દરજ્જાની અંદર વાત કરીએ આપણે, ફટાફટ આવી જઈએ. તો ક્યાં ગયું પેજ? કયો? ચાલો છોડો, નવું પેજ લખી નાખીએ, નવું પેજ લખી નાખીએ. ચાલો, હતા ક્યાં આપણે? બંધારણ દરજ્જો. ચાલો, તો પહેલા તો ભાગ નવમાં હતા, પછી નવ એમાં છે. બંને ભાગ મેં તમને મોઢે કરાયા હતા. ચાલો, અગિયારમી શેડ્યુલ, અગિયારમી અનુસૂચિ, અહીંયા આવે છે બારમી. જોજો, બંધારણની અંદર જો તો પંચાયતી રાજ માટે મિત્રો ભાગ કયો આવે છે? નવ. નગરપાલિકા માટે ભાગ કયો આવે છે? નવ એ. ઓકે, આ બાજુ અનુસૂચિ કઈ છે? અગિયારમી અનુસૂચિ બાર. ઓકે, હવે આટલું તમને આવડે છે, વર્ષો પહેલા આપણે મોઢે કરાવ્યું હતું અનુસૂચિ અને ભાગમાં. નવ આવે અનુચ્છેદ, અનુચ્છેદ તો અનુચ્છેદ તમારે બસો તેતાળીસ એ થી લઈ અને બસો તેતાળીસ તમારે ઓ. મોસ્ટ મોસ્ટ આઈએમપી સવાલ નીકળશે, સ્ટાર કરો. આખું જ આઈએમપી છે. આ દેખાય કયો ભાગ, કઈ અનુસૂચિ અને કયું આર્ટિકલ, સવાલ નીકળવાની સંભાવના પૂરેપૂરી છે ભાઈ. અને અહીંયા તમે જોવા જાઓ તો બસો તેતાળીસ તમારે પી થી લઈ અને બસો તેતાળીસ ઝેડ, અને ઝેડની અંદર પાછું કીધું જી સુધી, ઝેડ ઝી, એટલે ઝેડ ઠાક્યા નહીં આ લોકો. વિચારો, ઝેડ આવી ગયો ને પછી Z A, Z B, Z B, સારું ઝેબ્રા ક્રોસિંગ ના આવ્યું. ઓકે, તો ઝેડ જી સુધી આ લોકો લઈ ગયા છે. રબરની જેમ ખેંચી આ કલમને. વિચારો, એક જ કલમ છે પણ અંદર છવ્વીસ અને ઉપર પાછી જી સુધી આવે અલગ, અને બધી આ પેટા કલમ અને બધી કલમ મોઢે કરવાની છે, પણ આવડી જશે. આજે તમારે બસો તેતાળીસ એ થી લઈ અને ઓ મોઢે કર. જો બંધારણ આવેલી કલમ આવે છે, એસટીએમ એક કલમ ના પૂછાણી, એક કલમ ના આવી, કોન્સેપ્ટ આવ્યું, પીએસઆઈ કોન્સ્ટેબલમાં આવશે, ચિંતા ના કરતા. ઓકે, આશાવાદી બનવાનું. ઓકે ચાલો, તો બસો તેતાળીસ એ થી લઈ અને ઓ બધી કલમ મોઢે કરવાની છે. એટલે દુઃખની વાત એ છે, બધી કલમ મોઢે કરવી પડશે. સુખની વાત એ છે, આને એક પણ મોઢે નહીં કરવાની.
નહીં કરવાની, નહીં પૂછાય, આ નહીં કરતા બરબાદ થઈ જાઓ, નહીં આની જરૂર નથી. આમાં જે એક બે આઈએમપી ખાલી કહી દેવા, બાકી કરતા નહીં. કેમ? આટલામાં ધરાઈ જવું આપણે. ઓકે, ચાલો પાછા આવી જઈએ આપણે. જો તો ભાગ કયો છે? નવ. અહીંયા ભાગ કયો છે? નવ એ. પંચાયત રાજમાં ભાગ કયો? નવ. નગરપાલિકામાં નવ એ. અનુચ્છેદ કઈ? એ થયો. હવે જોજો બસો તેતાળીસ, તો યાદ કરો આ બધી કલમ આઈએમપી કલમ છે. એકસો તેતાળીસ, બસો તેતાળીસ અને ત્રણસો તેતાળીસ. જ્યારે આપણે ભણાવ્યું હતું ત્યારે ત્રણ ત્રણ કલમ મેં લખાવેલી, યાદ છે? અને કીધેલું બહુ જ આઈએમપી છે. તો મને કહો એકસો તેતાળીસમાં શું છે? રાષ્ટ્રપતિ મહોદય સુપ્રીમ કોર્ટની એડવાઇસ લેવા જાય, એકસો તેતાળીસ સલાહ લેશે, સલાહ આપે ના આપે બધું આપણે કોન્સેપ્ટ ભણાવે. ચાલો છોડો. બસો તેતાળીસ તમે ભણી રહ્યા છો, છેલ્લા ચાર લેક્ચરથી આપણે આ જ કરવાનું છે. આ બીજો હજી બે લેક્ચર જશે. ચાર લેક્ચર ભણો એટલે પંચાયત તમારું ખતમ. ઘણા કે કાલે ત્રણ કહેતો હતો, ફરી જાય ભાઈ, વધી જાય એટલે ઓકે, વધી જાય. જો પાછું જો બહુ બધું હોય એટલે ચાલો હોય, ચાલો વાંધો. અને ત્રણસો તેતાળીસ યાદ છે? સંઘની રાજભાષા દેવનાગરી લિપિવાળી હિન્દી રહેશે. આવું કઈ યાદ આવે છે? ગયા ભવમાં ભણે એવું લાગે આપણે. હા, આ ભવમાં જ ભણ્યા હતા. હા, ઘણી વાર એવું લાગે કે યાદ આવે કે ને બાબુજી યહાં કોઈ ચૂડી કા બાજાર થા? હા, કરણ અર્જુન આએંગે. અહીંયા જો તો યાદ રાખજો, આવું થાય જો યાદ રાખજો કે એકસો તેતાળીસ, બસો તેતાળીસ, ત્રણે ત્રણ કલમ તમારે યાદ રાખવાની છે. આઈએમપી છે. આજે આપણે ભણવાનું બસો તેતાળીસ. પાછું રિપીટ કરીએ આપણે. ભાગ કયો? નવ. શેના માટે? પંચાયત માટે. નવ એના માટે? નગરપાલિકા. પંચાયત માટે અનુસૂચિ કઈ? અગિયાર. કલમ નહીં, અનુસૂચિ અગિયાર. અહીં અનુસૂચિ બાર. કલમ બોલો બસો તેતાળીસ એ થી ઓ, કારણ જીરો કે ઓ હે કોઈ એબીસીડી જીરો આવે તો એવું લાગે, એવું ગમે લાગે. એ જો બસો તેતાળીસ એ એ થી ઓ અહીંયા આવે છે, ઓ પછી પી આવે ને, બોઘરો સવાલ, ઓ પછી પી આવે, ઓ પી, હા ઓ પી અહીંયા જો. અને ઘણી વાર કેવું થાય, પેલું મગજ કામ ના કરતો, જો પી થી લઈ અને છેલ્લે શું આવે? ઝેડ. પણ ઝેડમાં પાછો પેટા કલમ ક્યાં આવે? જી. બોલો લ્યો, કઈ વાંધો નહીં, મોઢે કરી નાખો આપણે, ચાલો વાંધો નહીં. બીજી વસ્તુ, આ સુધારો ક્યારે થયો? ઓગણીસો ને બાણું. હા, સુધારો નંબર બાકી. આ કયો? તોતેર. આ કયો? ચુમ્મોતેર. યાદ રાખજો, ઇતિહાસ ગવાહ છે, ખુદા ગવાહ નથી. ઇતિહાસ ગવાહ છે કે જ્યારે જ્યારે આંકડાકીય માહિતી મૂકશે મિત્રો, લચ્છા વાગે વાગે અને વાગે, વાગે છે, વાગે છે, વાગે છે, વૃંદાવન મુરલી વાગે છે. આવું સાહિત્યમાં આવે. મીરાબાઈ એવું કહે. સાહિત્ય બાકી જ છે હજી. અહીંયા જો તો બાણું લઈ લ્યો, બધું ભણાવી દો કે જો તો બાણું, જો તો બાણુંની વાત કરીએ આપણે. હવે સાંભળજો, આ તોતેર ચુમ્મો સુધારો, હજી આ તો સુધારો થયો.
લાગુ બાકી પાછો જોજો, એટલે સુધારો બાણું થયો, લાગુ થયું ત્રાણુંમાં, અને એ તારીખ પૂછાય. બોલો, હજી મોસ્ટ ટાઈમ હવે તારીખ તો હવે આવે, જોજો. તો આ જે તોતેરમો સુધારો છે એ લાગુ પડ્યો ક્યારે? ચોવીસ એપ્રિલ ઓગણીસો ને ત્રાણું. ત્રાણું. આંકડા હજી પત્યા નથી. ઓકે, આંકડા આમથી આમ ના કરતા, નીકળી જાય આંકડા. જો યાદ રાખજો, ચોવીસ એપ્રિલ ઓગણીસો ને ત્રાણું. ઓકે, અને આ લાગુ અમલ થયો. અમલ કોનો? પંચાયતી રાજ. પંચાયતી રાજનો સુધારો તોતેર, ચુમ્મોતેર, બાણું બરાબર છે, પણ અમલ તારીખ પૂછાય ચોવીસ એપ્રિલ ઓગણીસો ને ત્રાણું ની અંદર અમલ થયો. શેનો? પંચાયતી રાજ. એટલા માટે જ લખી નાખો બાજુમાં, ચોવીસ એપ્રિલ છે એને પંચાયત દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ચોવીસ એપ્રિલ ગોખી નાખો, પંચાયત દિવસ તરીકે ઉજવવામાં આવે છે. મોસ્ટ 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 આઈએમપી સવાલ નીકળે. લોચા શું હોય ખબર? કે છોકરા બાણું ત્રાણુંમાં લોચા વાગી જાય. બાણુંમાં સુધારો થયો છે છે તમને પ્રશ્ન પૂછે પંચાયતનો સુધારો તો બાણું, પણ અમલ પૂછે ત્રાણું. એટલે સવાલ સમજજો, તેલ જો, તેલની ધાર જો, એટલે સવાલ સમજો, પેટી કર. પણ હું જોઈ કે અંધારામાં તેલ આવી ગયું. યાદ રાખ, યાદ રાખજો, બાણું અને ત્રાણું યાદ રાખજો, પંચાયત દિવસ ગોખી નાખજો. આ તો વાત કરી કોને? પંચાયતની. તો બની શકે બાજુમાં નગરપાલિકા છે તો એની તારીખ પણ આવે એક જૂન ગોખો. તો નગરપાલિકા ચુમ્મોતેરમાં સુધારો છે, તો એના માટે એક જૂન ત્રાણું છે, એક જૂન એક જૂન ત્રાણુંમાં શું અમલ આવ્યું. હવે આવું કરજે ખબર, તમને હેરાન કરવા આપશે, હેરાન કરવા આપે કે નગરપાલિકાનો અમલ ચોવીસ એપ્રિલ ઓગણીસો ને ત્રાણુંમાં થયું હતું. આપણે એટલા હરખમાં પંચાયત આવ્યું, ટીક કરો. એ વખતે નગરપાલિકા અને પંચાયત બધું કરે એક જ કહેવાય ભાઈ, બધું એક જ કહેવાય, એક ના કહેવાય મારા ભાઈ. એ તમને ટ્વિસ્ટ કરી નાખ્યું. આ ટ્વિસ્ટ કરે એને જ કહેવાય ફક્ત એક બે ત્રણ, ફક્ત બે, યાદ રાખજો. અને એમાં ફક્ત ફક્ત બધા ફક્ત માર્ક જ કપાય, યાદ રાખજો. તો એક જૂન ઓગણીસો ત્રાણુંમાં નવરા કરી મૂકે છો, યાદ રાખજો. સવાલ તમારે સમજવો પડશે ભાઈ. ઓકે, તો એક જૂન ત્રાણું નગરપાલિકા માટે આવશે મિત્રો. અને તમારું કહેવાય ચોવીસ એપ્રિલ તમારે કોના માટે આવશે? પંચાયત. ચોવીસ એપ્રિલ ગોખી નાખો, ચોવીસ એપ્રિલ મોસ્ટ ટાઈમ છે મિત્રો. અને અહીંયા શું આવે છે? એક જૂન. Clear cut. ચાલો પાછું રિપીટ કરીએ આપણે. જો આમાંથી સવાલ નીકળશે, એને ખબર છે બહુ બધા આંકડા છે, છોકરા ભૂલી જ જવાના છે, બહુ બધા આંકડા છે, આંકડામાં મિસ્ટેક થઈ જ જાય. પેલા ભાગમાં આવી જાઓ. ભાગ નવ શેના માટે? પંચાયત. આ છેલ્લી વાર કેવું, હવે હદ થઈ ગઈ, છેલ્લી વાર કહું છું. હવે જીભના કૂચા વળી ગયા જો, છેલ્લી વાર. ઓકે, દેખાડો ના, મહેસૂસ કરો અહીંયા જો, તો એક દેખાડો કે જો, તો ભાગ નવ. હવે કોનો ફોન આવ્યો પાછો? ના વાંધો નહીં, મેં કીધું મૌર્યભાઈનો ફોન હતો ને પાછો. હરિઓમ. ચાલો અહીંયા જો, તો આ ભાગ નવ પંચાયત જો, પછી નવ એ કોના માટે છે? નગરપાલિકા. ઓકે, આપણે બોલતા હોય કે પાલિકામાં વાત કરવી પડશે, મ્યુનિસિપલ કોર્પોરેશન મ્યુનિસિપાલિટીની વાત કરવી પડશે. તો હવે આ શબ્દ આપણે જોડે લઈ લો, નવ એમાં નગરપાલિકા. ચાલો હવે આ થઈ ગયો ભાગ. અનુસૂચિ બોલો.
બાર. અચ્છા, હવે જેને પૂછ્યું એને જ, બીજા કોઈ ના બોલે. જેને પૂછ્યું એને જોવું છે મારે તમારો કોન્સેપ્ટ કયો કેવો છે. હવે મારે તમારે સવાલ, ઓકે ચાલો પાછા આવી. કે હવે માટે આવે છે, હવે માટે મારે સવાલ પૂછવો છે. સવાલ પૂછી લે આપણે. રાજુ માહિતી બસ નહીં કે નહીં, બે વાગે શાંતિ જ મને કે ફોન વપરો તોય મને નામ દે, ને ભણું તોય મારે હેરાન કરે. વિચાર, રાજુ માહિતી આવડે તો જ કહેવાનું, બાકી વાંધો નહીં. રાજુભાઈ, તેરમી અનુસૂચિમાં શેની વાત કરી છે? જેને આવડતો હતું શું કરો. તેરમી અનુસૂચિમાં શેની? એક બે ત્રણ ચાર, બોલો ભાઈ. છે જ નહીં. રાજુ પરસો વળી ગયો, મરી ગયા કે. યાદ રાખજો, તેરમી છે જ ને ભાઈ, યાદ રાખજો, તેરમી આવે જ નહીં. તો ના જ આવડે ને કે, પણ નથી આવડતી એ તો કહેવાય ને, એ તો આવડે છે, એ તો આવડવું જોઈએ ને. ચાલો યાદ રાખજો એ કે, એટલે યાદ રાખજો, અનુસૂચિ બાર જ છે ભાઈ, તેરમી છે જ ને, લોન્ચ કરતા નહીં, કારણ તેરમો ભાગ કરશે. હા, કે ભારતમાં વેપાર વાણિજ્ય અને બીજું વેપાર એ ભાગ તેર એ અલગ છે. કારણ બોલવાના તો સારું, બીજું પૂછ્યું નહીં, બાકી તો આવો જ જવાબ. ચાલો વાંધો નહીં, એટલે ભાગ અલગ અનુસૂચિ અલગ. જો તમે લોડ ના લીધો, આ બધા તો ભણી ગયા. ચાલો તો અગિયાર અને બાર, ચાલો પાછા આવી જાય આપણે. હવે પાછા ચાલો, આ શું થયું? ભાગ, આ અનુસૂચિ. હવે અનુચ્છેદ આવી જાય બસો તેતાળીસ એ થી ઓ, અહીંયા પી થી ઝેડ ઝી. ઓકે, પછી મતલબમાં આ બંને જે સુધારો તમે જોવા જાઓ, સુધારો નંબર તોતેર, સુધારો તોતેર, ચુમ્મોતેર, આ સુધારો તોતેર, પેલો ચુમ્મોતેર, ક્લિયર? અચ્છા, બાણું બાણું, હા, બંને તમારે ઓગણીસો બાણુંમાં સુધારો થઈ ગયો. આવું કામ તમારે ઘરે કરવાનું, નાનું ન હું આવું થોડું લખી નાખવાનું, એટલે તમને ઘરે કંઈ સાઈડમાં હોય તો નજર મારો તો કામ લાગે મટીરિયલમાં. ચાલો પછી હવે અમલ, આ તો સુધારો અમલ, અમલ ચોવીસ એપ્રિલ ઓગણીસો ને ત્રાણું, એક જૂન ઓગણીસો ને ત્રાણું. બસ આટલું તમારે રિવાઇઝ કરી લેવાનું પરીક્ષા આપવા જાવ પહેલા, કારણ કે આંકડાકીય માહિતી ભૂલી જવાશો કે રોકડિયા માર્ક છે, બેઠા જ માર્ક આવે જો યાદ હોય તો. ચાલો આગળ જવા દો. હવે આપણે નેક્સ્ટ જવા દઈશું. તો આ તો આપણે વાત કરી જ છે. હવે આપણે બંધારણમાં દરજ્જો મળી ગયો, ઓકે. તો હવે આપણે બસો તેતાળીસની કલમ છે એને રબરની જેમ ખેંચી અને બધી જ કલમ મોઢે કરવાની છે, એથી લઈ અને ઓ સુધી, અને ગેરંટી બધાને આવડી જશે. અને આવડે તો જ ઘરે જવાનું, બાકી બેહી રહેવાનું. અહીંયા પૂછી લેવામાં આવશે છેલ્લે તમને છે ને બધી કલમ લખાવવામાં આવશે, એ લખાઈ જાય તો જ તો અને તો જ શું કહેવાય તમને મોકલશો, બાકી નહીં મોકલીએ આપણે. ઓકે ચાલો પાછા આવી ચાલો હવે જોઈએ આપણે તો બસો તે, હા બપોરે રાખશું આપણે, રાખશું પણ જમણવાનો કાર્યક્રમ ગોઠવતા નહીં સાહેબ, વાંધો ને આપણે તૈયાર છે રહેવા માટે, બસ જમવાનું ગોઠવી નાખો તો હાંજે જઈએ આપણે, હાંજનું ગોઠવો તો આપણે અહીંયા હુઈ રહે હવારે. ચલો અહીંયા જો પાછા આવી જાઓ. તો અહીંયા જોઈએ આપણે તો બસો તેતાળીસ લઈએ આપણે, એથી લઈ અને ઓ સુધી આપણે જવાનું છે.
કરીએ સ્ટાર્ટ. ચાલો, તો બસો તેતાળીસ કલમ છે, એને આપણે સ્પેશિયલ પંચાયતી માટે આપ્યું છે. તો પંચાયતમાં આવતી વ્યાખ્યા, એનું અર્થઘટન, એ બધી ચર્ચા કરી હશે. તો તેતાળીસ વ્યાખ્યા આપી જોઈએ. એટલે હેડિંગમાં એવું છે, બસો તેતાળીસમાં ડેફિનેશન, વ્યાખ્યાઓ તમને અહીં આપી હશે. તો બસો તેતાળીસમાં જે વ્યાખ્યા આપી છે એમાં તમારે પહેલું સ્ટાર્ટ કરવાનું છે એ. તો બસો તેતાળીસ એમાં તમને આવું લખ્યું છે, ગ્રામ સભા અંગેની જોગવાઈ. હવે ગ્રામ સભા કોને કહેવાય એ હું તમને આગળ ભણાવીશ. જો અત્યારે ખાલી કલમ માટે કરવાની છે. તમને યાદ ખબર રાષ્ટ્રપતિ ભણાવ્યું તો આપણે રાષ્ટ્રપતિ સાથે સંકળાયેલી અગત્યની અનુચ્છેદ મેં ત્રીસ કલમ મોઢે કરાઈ, પછી ભણાવી હતી કે સુપ્રીમ કોર્ટ, એટર્ની જનરલ, વડાપ્રધાન, સંસદ એવું આવેલું. તો આજે મારી ઈચ્છા એવી છે કલમ મોઢે કરી નાખીએ, પછી આ શું કહેવાય એવું ડીપમાં ત્યારે કહીશ. હા, પણ ઉપર ઉપર કહેતો રહે હું તમને યાદ રાખવામાં મજા આવે. તો ગ્રામ સભા એટલે શું? ગ્રામ સભા એટલે દેશી ભાષામાં આપણા ગામની અંદર જેટલા પણ એટલા એવા લોકો જેની ઉંમર અઢાર કરતા ઉપર છે, અઢાર વર્ષ કરતા ઉપર રહેલા તમામ વ્યક્તિનું મતદાર મંડળ, બસ એને ગ્રામ સભા કહેવાય. પતી ગયું, બસ આટલું જ તે. પણ ડીપમાં ભણશો આપણે, એને કોને ગંગોત્રી કીધી, કોને શું શબ્દ આપ્યો, બધું આવશે આગળ છે. ગ્રામ સભા એનો સવાલ આઈએમપી છે અને એસટીએમ પણ આનો સવાલ હતો, એટલે શું કે આઈ આવશે આવશે પછી કહીશ તમને. અત્યારે તમે જુઓ કે ગ્રામ સભા અંગેની જોગવાઈ ક્યાં છે એ યાદ હશે. એ વાત કરીએ આપણે. ઓકે સર, કોમેન્ટ જોતા જ નથી આજે. એમાં એવું છે આજ કોમેન્ટ. ઓકે ચાલો પાછા આવી જાઓ. ઓકે, એવું કે ચોંટે એવું કે છે. ઓકે ચાલો, આજે પાછું ને પેલું નેટ થયું, ચોંટી ગયું. હા, પાછું આવું થયું આજે, બહુ નેટ હેરાન કરે. જો તો નેટમાં જો, પેલું જો તો મોબાઈલ હે બંધ. આજે કેમ આવું થાય છે? બોલાવો પેલા બેનને. જો તો મોબાઈલમાં આવે કે નથી આવતું? ચાલુ છે? હા, નેટ આજે ભાઈ બહુ ચોંટે છે, આજે નેટ તકલીફ કરાવે છે. હમ અવાજ કેવરાવશે. આહ ભાઈ થોડુંક આજે નેટ હેરાન કરે છે, કઈ વાંધો નહીં. પણ કે આવતો પેલા આવી જઈશ ને, વાંધો નહીં, આવી જાઓ ભાઈ, વાંધો નહીં, કઈ નહીં, થોડુંક એડજસ્ટ કરી લેજો ભાઈ ઓનલાઈન વાળા મિત્રો. ઓકે, થોડું જોઈ લો. ચાલો હા, તો ચાલો જો આપણે ગ્રામ સભા જો તો ગ્રામ સભામાં ગામની અંદર જેટલા લોકો છે જેની ઉંમર અઢાર કરતા ઉપર છે એ બધાનું એક બનેલું મતદાર મંડળ, જેને શું કહેવાય છે? ગ્રામ સભા. ઓકે, ક્લિયર કટ. ચાલો પાછા આવી જાય આપણે. ઓકે, હવે આવી જાય છે, ચોંટતું ચોંટતું ચાલે છે, વાંધો નહીં. ઓકે ચાલો, વાંધો નહીં, આમ ચાલતું હશે, ટીણીંગ ટીણીંગ ટીણીંગ. તો અહીંયા જો, ચાલો પાછા આવી જાય આપણે. તો એમાં શું આવે છે? ગ્રામ સભા. ઓકે, ટેકનિકલ ઇસ્યુ છે એટલે ભાઈ અમારા હાથમાં નથી. નેટ અમે જોરાયેલું છે, સ્પીડ કરે એને થોડુંક આમ તેમ, પણ હવે થોડુંક એડજસ્ટ કરી લેજો ભાઈ. ચલો અહીંયા જોઈએ આપણે, તો ગ્રામ સભા એ આપણે ક્યાં છે? બસો તેતાળીસ એ.
બસો તેતાળીસ એ શું આવે છે? ગ્રામ સભા. ચાલો, પછી આવે છે બસો તેતાળીસ બી માં આવી જાય, બસો તેતાળીસ બી. ઓકે, બે જ આપીશું. તો એમાં શું આવે? ગ્રામ સભા. ઓકે, ડીપમાં મને આગળ અને ગોખી નાખો, એમાં શું છે? ગ્રામ સભા. <clears throat> Okay, બીમાં છે ગ્રામ પંચાયત હોય, તાલુકા પંચાયત છે, જિલ્લા પંચાયત છે, એની રચના અંગેની જોગવાઈ. તો જોઈ અહીંયા તમારે એક નંબરમાં લખ્યું છે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની રચના અંગેની જોગવાઈની ચર્ચા બસો તેતાળીસ બી ના એક નંબરમાં કરી છે. અચ્છા, કેવા શું માંગે ખબર? વિચારો, તમારા ગામની વસ્તી જો પાંચસો હોય તો તમને ગ્રામ પંચાયત મળે. બસો જણા રહેતા હોય ગામ ના કહેવાય, એક ફેમિલી કહેવાય. એટલે ત્રણ ચાર ફેમિલી એમ કે મારે એક જ દાદા હતા, પછી આ બધું આ ફેમિલી એમાંથી આ બધું જો યાદ રહો છો. તો બસો છે એને ગામ ના કહેવાય. એક નિયમ હોય, ગ્રામ પંચાયત નિયમ હોય કે ઓછામાં ઓછા ભાઈ છે ને ભાઈ આટલી પબ્લિક તો હોવી જ જોઈએ. તો સવાલ એ થાય, સાહેબ બસો જણા હોય ગામમાં તો શું અમને એ ગામની અંદર ગ્રામ પંચાયત નહીં મળે? નહીં મળે. તો અમારો વહીવટ કોણ કરશે? બાજુવાળા ગામવાળા. યાદ રાખજો, આપણા ગામમાં સંખ્યા પાંચસો ઓછી હોય તો બાજુનું ગામ હોય એ બાજુના ગામવાળા છે એ તમારો વહીવટ કરે. એક્ઝામ્પલ તમે વિચારો કે એક ગામ છે ઈચ્છાપુર, એટલે ઈચ્છાપુર તો મોટું છે પણ વાત છે ઈચ્છાપુર છે. બેન તમારું આવ્યું પોલીસ સ્ટેશન, ભારતના બેસ્ટ પોલીસ સ્ટેશન છે ને એમાં સમાવેશ થયો. કેમ? પ્રિયંકાબેન ત્યાં નોકરી કરી એટલે. તાળી પાડો, એ જો એ જો તો વાત પાછા જ વિચારો, પ્રિયંકાબેન હમણાં બિહાર ગયેલા, વચ્ચે બિહાર ગયા, આરોપીને પકડવા બિહાર ગયા હતા. વિચારો પોલીસની નોકરી કહેવાય ટાસ્ક. તમે જુઓ, ફ્રીમાં રેલવેમાં જવાનું, પ્લેનમાં આવવાનું, બધું તમારે ખર્ચો બધો સરકારનો બોલો, અને આરોપી પકડી લાવવાનો સિંઘમ સ્ટાઇલમાં, સિંઘમ. ઓકે, ચલો પાછા આવી જાય. તો એક ગામ કયું છે? ઈચ્છાપુર છે, અને બીજું ગામ છે ના ઈચ્છા. ઓકે, જો વિચાર, એક છે જો એક ગામ ઈચ્છાપુર છે, બીજું ગામ રાખી ધારો કે વિચારે, બીજું નામ છે ના ઈચ્છાપુર. ઓકે, એક છે ઈચ્છા, એક છે ના ઈચ્છા. ગામ છે તો વાત જસ્ટ ધારો આ ગામ છે. ઓકે, હવે આ ગામમાં વસ્તી ચાલો કે પંદરસો હજાર છે, ચાલો ત્યાં ગ્રામ પંચાયત છે, પણ ના ઈચ્છાપુર છે, એની અંદર વિચાર વસ્તી બસો જ છે, તો ના ઈચ્છાપુરનો વહીવટ છે ઈચ્છાપુર કરશે, ભલે ના ઈચ્છાપુરની ઈચ્છા ના હોય. ઓકે, એટલે મતલબ કેવો, અને ભાઈ નાનું નામ સારું રાખીને ભાઈ કન્ફ્યુઝન થાય છે, લાગણી સમજી ગયા હું શું કહેવા માંગુ છું, જવા દો લેજો. એટલે પાંચસો હોય તો જ એટલે મતલબમાં જો કોઈ પણ એરિયાને આપણે ગ્રામ પંચાયત બનાવી કે પછી નગરપાલિકા આપી કે મહાનગરપાલિકા ઘોષિત કરવી કે તાલુકામાં આવશે, જિલ્લામાં શું કરશે, તો એ જે રચના અંગેની જોગવાઈ છે એ વસ્તીના આધારે એ ક્યાં લખ્યું છે? બીમાં. એટલે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અંગેની જોગવાઈ ત્રણસો શું કહેવાય એ એ બીમાં, બી એમાં છે એમાં એટલે બી કલમ છે, પણ એમાં એક નંબર છે પેટા એક, એક કલમ એને ગોખવાનું તમારે ચાલો. અને બે નંબર એવું કીધું છે, કોઈ રાજ્ય એવું છે કે જેની વસ્તી વીસ લાખ કરતા ઓછી છે, જે રાજ્યની વસ્તી વીસ લાખ કરતા ઓછી હોય ત્યાં આજે ત્રિસ્તરીય છે, એ ત્રિસ્તરીયમાંથી વચ્ચેનું સ્તર છે કેન્સલ.
જોજો આપણે ત્રિસ્તરીયમાં શું આવે? સૌથી નીચે ગ્રામ પંચાયત, પછી તાલુકા પંચાયત, પછી જિલ્લા પંચાયત. તો વચ્ચેવાળું તાલુકા પંચાયત છે ને મારો ચોકડી, આ આને કહેવાય દ્વિસ્તરીય. અને દ્વિસ્તરીય પંચાયતી રાજ અશોક મહેતા. નેટ ગયું, વિરાંગભાઈ મેસેજ કરી દીધો, ખમા તો લેક્ચર ઓનલાઈન વાળો ગયો. ઓકે ચાલો, તો હવે જો નેટ ગયું ચોટે, જો હવે બંધ થઈ ગયું છે, કઈ વાંધો, ચાલો જે દેખાય એટલું ભણે, ના દેખાય તો ગમે ત્યારે ભણાઈ જશું, ચિંતા ના કરતા. ઓનલાઈન મિત્રો કઈ વાંધો નહીં, તમને અલગથી ભણાઈ જઈશ, ચિંતા ના કરતા. જે બાકી હોય અહીંયા આવતા હોય તો, બાકી મને અત્યારે હવે લેક્ચર ચાલો. આવો અવાજ મારો ક્યારે થઈ ગયો? અરે હા, તો ઇંગ્લિશ બોલે, જાહેરાત આવે ને. ચાલો અહીંયા જો, તો વીસ, મારો અવાજ મારો બદલાઈ ચાલો, તો વીસ લાખથી ઓછી, જો વીસ લાખથી ઓછી વસ્તી હોય એમાં વચ્ચેવાળું છે ને એ જાય રે જાય, વચ્ચેવાળું શું ઉડી જાય. જો તો કયું છે? ગામ રહેશે, જિલ્લા રહેશે. ઓકે ચલો અહીંયા તમે જોવા જાઓ તો આને કહેવાય દ્વિસ્તરીય પંચાયતી રાજ. અને આ કોન્સેપ્ટ અશોક મહેતા સાહેબે આપ્યો અને છે જ, હા ઓગણીસો ને સિત્તોતેર. વેરી ગુડ. જો તો વીસ લાખ, જો હવે આ સવાલ હતો આ એસટીઆઈમાં, એસટીઆઈમાં જો વિધાન હતું, એક તો ના આપે, વિધાન આપે, અને એમાં એવું લખ્યું હતું કે દરેક રાજ્યમાં ત્રિસ્તરીય પંચાયતી રાજ છે. ના, તમે નોર્થ ઇસ્ટમાં જશો તો જિલ્લા ડિસ્ટ્રિક્ટ કોર્પોરેશન તો ત્યાં નથી. એ તમને ક્યારે આવડે? તમે આજે ભણ્યા, તમે યાદ રાખ્યું, પછી વાંચ્યું, રિવિઝન કર્યું, બધા વિશે આવડ્યા, પછી પેપર પેપર પ્રેક્ટિસ કરી, કરંટ કર્યું, અને પછી આપ જે એક્ઝામ આપો તો મજા આવે તમને. હજી ભણ્યા જ ના તો તમને ખબર છે કેવા ફેંકા વાગે. ભણો તો ફેંકા વાગે, ના ભણો કેવા ફેંકા વાગે, અફલાતુન ફેંકા વાગે, ડબલ ફેંકા વાગે. તો અહીંયા જો છો તો દ્વિસ્તરીય વાળો કોન્સેપ્ટ, વીસ લાખથી ઓછી વસ્તી હોય તો ત્યાં શું કહેવાય? ત્રિસ્તરીય પંચાયતી રાજ ન હોય અથવા નહીં ગોઠવવાની, એ બધી ચર્ચા કરવામાં આવી છે. ચલો પાછા આવી જજો. તો હવે ઇન શોર્ટ બસો તેતાળીસની કલમ નંબર જે બી છે એ બસો બીમાં શું યાદ રાખવાનું? સિમ્પલ યાદ રાખો. જો તમારું મગજ બહુ ના હેંગ કરવું હોય તો સિમ્પલ યાદ રાખો, બનાવવું. બી પરથી ગોખી નાખો, બનાવવું. શું બનાવવું? ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત. હું કરવા મગજમાં લોડ લેવો આપણે? હા, કોન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ. બાકી કલમ યાદ રાખવા માટે તમારે બનાવો, બી પરથી બનાવો, એ પરથી આવે છે ગ્રામ સભા. હવે ગામમાં સભા ભરીએ પછી આગળ ચાલુ કરીએ, એટલે પહેલા ગ્રામ સભા, શરૂઆતથી ગ્રામ સભા. બાકી બી છે એમાં તમારે આવશે બનાવવું. ચાલો પછી આપણે આવી જઈએ સી. સીમાં એવું કહે છે કે પંચાયતોની સંરચના, પંચાયતોની સંરચના અંગેની જોગવાઈ. ઉતાવળમાં હું આમ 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 કરી નાખું, સમજી જજો. ઓકે, મેં શબ્દ જુઓ, પંચાયતોની સંરચના. <clears throat> અચ્છા, આટલી વસ્તી હોય તો ગ્રામ સભા, આટલી વસ્તી હોય તો એટલે ગ્રામ પંચાયત, આટલી વસ્તી તાલુકા. તો એ બનાવવું એ બસો તેતાળીસ બીમાં છે, પણ એ બની જાય પછી એનું આખું જે માળખું સ્ટ્રક્ચર છે, એના સભ્ય કેટલા, એનું ઇલેક્શન કેમ થાય, સરપંચ શું કામ કરશે, સભ્ય શું કામ કરશે, આખું એનું જે મેનેજમેન્ટ સ્ટ્રક્ચર સ્ટ્રક્ચર જો કહેવાય ને, એ તમને ક્યાં આપ્યું છે? સીમાં આપ્યું છે. કોઈ એરિયાને ઘોષિત કરવું કે આ નગરપાલિકા થશે, હવે મહાનગરપાલિકા થશે, કે આ ગ્રામ પંચાયતમાં આવશે, આ પંચાયતની વસ્તી પાંચસો પર થઈ ગઈ છે તો આને સ્વતંત્ર આપવામાં આવશે ગ્રામ પંચાયત, એ ડિક્લેર કરવાનું કામ ત્યાં છે બીમાં. Point to be noted, declare કરવાનું કામ કોનું છે? બીનું. પણ ડિક્લેર થયા પછી એનું જે આખું જે માળખું છે, સ્ટ્રક્ચર છે, એ કેવું રહેશે, એ કલમ કઈ આપી છે? બસો તેતાળીસ સી, પંચાયતોની સંરચના. અને આવડી જ જાય જો, સી પરથી સીધું ગોખી નાખો સંરચના. પણ ધ્યાન રાખજો, ખાલી રચના પૂછાય ને તો બી આવશે, બી આવે. જો રચના પૂછાય તો બી, અને બનાવવું પૂછાય તોય બી. આ તો બનાવવું તો આપણે પાટિયા બેહાડ્યા, હું સજાવવું? એ કે સજાવવું પૂછાય તો તો એસ. સંજના અહીંયા જો, તો યાદ રાખો કે સજાવો, તો યાદ રાખજો કે જોજે સંજના ભાઈ, સંજના જો, તો રચનાની વાત કરો આપણે તો રચના કે તો બી અને સંરચના કે તો શું? સી. ક્લિયર કર. ઘણા સજાવવા માંડ્યા, બોલો સારું કલર કામમાં આવશે, પીઓપી વાળા ઘણા આવશે. ઓકે ચાલો અહીંયા જો, અહીંયા જો, તો સી ગોખી નાખો, પંચાયતનું શું આવશે? સંરચના. ઓકે, તો ત્રણ આવડી ગયા, એ બી સી પતી. ચાલો ડી, પાંચ પાંચના ભાગ પડે પછી પૂછીએ આપણે. ચાલો ડી, ડી છે ને એમાં તમારે જે પણ ગ્રામ પંચાયત તાલુકા પંચાયત હોય એમાં જે અનુસૂચિત જાતિ છે, અનુસૂચિત જનજાતિ છે કે જે મહિલાઓ છે એના માટે આરક્ષણ, અનામત અંગેની જોગવાઈ. યાદ રાખજો, મહિલાઓને સૌથી વધારે ભાગીદારી પંચાયતમાં આપી છે. કેમ? પંચાયતમાં માસ્ટરી હોય એ લોકોની. એટલે કહેવાનો મતલબ, એટલે મારો કહેવાનો મતલબ કયો છે કે પંચાયત એટલે વહીવટની વાત છે, વહીવટ, ગામનો વહીવટ કરો તમે જોવા દો. તો યાદ રાખજો, મહિલાઓ માટે પચાસ ટકા અનામત છે ભાઈ. યાદ રાખજો, પચાસ ટકા અનામત બહેનોની. આ બહેનો, હું તમારી વાત નથી કરતી બહેનો, હું આ બેન, આ કયા બહેનો, સ્વિટ્ઝરલેન્ડ અને ઓસ્ટ્રેલિયન બહેનો વાત કરું, તમારી વાત કહેવાય? તમે તો બધા હું કે બહુ મહાન માણસો છો. તો પચાસ ટકા યાદ રાખજો, તો એ અનામત છે, આગળ ભણાવવામાં આવશે. હાલમાં તમે કોર્પોરેશન જુઓ, નગર પર બધામાં તમે જુઓ તો પચાસ ટકા મહિલા અનામત છે. મતલબ જેટલી સીટ પુરુષોની એટલી સીટ બહેનો માટે છે. ગવર્મેન્ટ જોબમાં કેટલી છે? તેત્રીસ ટકા. એમાં પચાસ ટકા થાય થાય કે કહેવાય ને. ઓકે, તો ધ્યાન રાખજો. ચલો પાસે એટલે એટલે અનામત જો આમાં કેવું છે ખબર, વસ્તી પ્રમાણે એસસી એસટીમાં વસ્તી પ્રમાણે હશે, ઓબીસીને દસ ટકા આપવામાં આવશે. આ આ છે ને હજુ હું ડીપમાં ભણાવીશ, હજુ ખાલી કલમ કહું છું કઈ રીતે આપવામાં આવે શું એ બધું તમને આગળ ગ્રામ સભા ગ્રામ પંચાયત આવશે ને એમાં આખું સ્ટ્રક્ચર આવશે ત્યારે ભણાવીશ. અત્યારે ટાર્ગેટ આપણો કયો છે? ટાર્ગેટ આપણો એટલો જ છે ખાલી કે આ છે ને કલમ તમારે એ. ઓકે ચાલો પાછા આવી, ઓકે હવે આવી જાઓ પાછા. તો સુપ્રીમ સોરી ક્યાં સુપ્રીમ કોર્ટ, એટલે એસસી એસટી. મારો સુપ્રીમ કોર્ટ કેમ આવી ગયો છે? જો એસસી સુપ્રીમ કોર્ટ, જો યાદ રાખજો. અને તો જાતિ જનજાતિ મહિલાઓ છે એનો હું છે ને ઓનલાઈન વાત તો કોમેન્ટમાં આવી ગયું, ચાલો વાંધો નહીં. ઓકે, તો અનામત વિશે વાત આ છે. ઓકે, તો આને કઈ રીતે યાદ રાખવાનું? જો તો એબીસીડી કઈ કલમ? ચાર. જો એ બી સી ડી ચાર આવે. મેં તમને કીધેલું ચાર ચોટલા ભેગા થાય એક ઓટલો ભાંગે. જો ચાર નંબરમાં છે બેનો, ચાર ચોટલા એટલે ચાર બેનો ભેગી થાય એટલે કોઈકનું ઘર ગયું. એ ધારે ને એ ધારે ને કે આ ઘરને બરબાદ કરી નાખવું છે, બસ ચાર બહેનો ભેગા થઈ જવા જોઈએ. એવું કાન ભમણ કરે, એવું ષડયંત્ર કરે, એવું કરે ને એ ઘરમાં તળાન ભળાત હોય. ઓકે, એટલે આ તમારી વાત નથી કરતો, યાદ રાખજો, તમે દિલ પર ના લેતા. અહીંયા જોજો તો પાછા આવી જજો. એટલે મુદ્દો જો કે ચાર નંબર, ચાર નંબરમાં શું આવે છે? મહિલા. તો મહિલા અનામત આવે તો જોડો જોડો અનામતનું આખું યાદ આવી જાય. એસસી એસટી મહિલા અનામત ક્યાં છે? ડી. યાદ રહી જાય. ચાલો પછી આવે છે ને કહેવામાં આવે છે હું સી, બોલો સી કે રિવર્સમાં જાય ઈ આવે. હવે બોલો મારે ગોખાઈ પડે, એબીસી ગોખાઈ પડશે. કાલે લખીને આવજો એબીસી દસ વાર. અહીંયા જો કે સી, અહીંયા જો. તો હવે જે આવે છે નામ છે ઈ. ચાલો એ બી સી ડી, હવે શું આવે? ઈ. તો જો ઈમાં તમારે મુદ્દત આવશે અથવા કાર્યકાળ આવશે. હું રિવર્સમાં ગયા છે ને, ચાલો ચાલો જો. તો હવે તમે જોવા જાઓ, તમને સવાલ પૂછાય કે આપણે આજે પંચાયત છે એનો કાર્યકાળ કેટલા વર્ષનો હશે? પાંચ વર્ષ. પાંચ વર્ષ. જો એ લોકસભા હોય, રાજ્યસભા હોય, વડાપ્રધાન હોય, મુખ્ય બધા લગભગ પાંચ વર્ષ મોસ્ટ ઓફ. જો તો અહીંયા તમે જો મુદ્દત કે કાર્યકાળ પાંચ વર્ષનો છે. જો એ પાંચ વર્ષ ક્યાંથી સ્ટાર્ટ થાય બધું આવશે કે પ્રથમ બેઠકથી. પછી પૂછાય પ્રથમ બેઠક ક્યારથી સ્ટાર્ટ થાય, એ પ્રથમ બેઠક તારીખ નક્કી કોણ કરે, એ વખતે અધ્યક્ષ સ્થાન સ્થાન કોણ લે, એ ન હોય તો શું, આ બધું આવશે એ કોન્સેપ્ટ એ બધું આગળ આવશે. ઓકે, એટલે ખાસ તમે જોજો કે પાછા આવી જાઓ કે શું કહેજો કે પાછા આવી જાય આપણે અહીંયા જઈએ. ઓકે ચાલો, તો ઈ છે એમાં છે મુદ્દત અથવા તમારે શું આવશે? કાર્યકાળ. કેટલા વર્ષનો છે? પાંચ વર્ષ. તો જો પાંચ વર્ષનો કાર્યકાળ બધાને ખબર છે અને કલમ નંબર પાંચ જ છે. તો ઈ દેખાય તમારો છેલ્લો ઈ પાટિયા બિહાડી આપણે A B C D E, ઈને કહેવાય પાંચ, પાંચને કહેવાય ફાઈવ અને ફાઈવ નો છેલ્લો ઈ. ઓહો, આટલું બધું કોને યાદ રાખ્યું? તો સીધું યાદ રાખો, સીધું પાંચ, ફાઈવ, પાંચ નંબર ફાઈવ. ઓકે, તોય વાંધો નહીં. ઓકે, આમે તમે યાદ રાખજો, આમે પાંચ નંબર, આમે પાંચ નંબર, પાંચ વર્ષ, પાંચ વર્ષનો કાર્યકાળ છે તો આમે પાંચ આવે છે. ફાઈવનું કરો ઈ તો તોય પાંચ આવે છે. A B C D E કરો તોય પાંચમા નંબર આવે છે. તો બધી રીતે સેટ થઈ જાય. ઓકે ચાલો, તો ઈ તમારું ક્લિયર. ચાલો ઈ પછી આવે છે એફ. એફમાં કોઈ પણ સભ્ય ગેરલાયક કરવો પડે. અમુક વરે નાલાયક હોય, ના લાયક ના હોય, ગેરલાયક. તો કોઈ વ્યક્તિ એવો છે ભૂલથી બની ગયો હોય સરપંચ, એટલે પણ શું કહેવાય ગેરલાયક થેરો પડે. કોઈ વિચારો કોઈ બરાબર કામ ન કરતો હોય તો કોઈ સભ્ય છે કે કોઈ પણ મેમ્બર છે એને તમારે લાયક ન હોય તો ગેરલાયક ઠેરવવા માટેની કલમ ક્યાં છે? એફ. એટલે ગેરલાયક કે ગેરજવાબદારી ગોખી નાખો. આના રીતે ગોખી નાખો. જો ગેરલાયકાતમાં ગોખી નાખો ફ્રોડ, ફ્રોડ અથવા ફોલ્સ, કે ખોટો છે એ.
તો એને કહેવાય ફોલ્સ. અથવા કહેવાય ને, જાને.